3, 4, 5. હાલ આમ જો અડવા નથી દેતો મને, જાણું ખાઈને.
આમ જો તો. હા પણ મમ્મી તોડ. બસ, સોરી સોરી, તારી સોરી. જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો અમારે હળ હળમાં ઘરનું કામ કરે છે. કેમ છો? મજામાં? જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે અમે જવાના છીએ પ્રદીપના મામાના ઘરે. તો જવાનું તો અમારે શૂટિંગમાં, પછી મમ્મી કહે કે મારે જવું છે કે, તો પ્રદીપ કહે કે હાલો હું મારે આવું, તો પછી કીધું મારે આવું છે, તો મેહુલભાઈ કે મારે આવું છે, તો પછી મમ્મી કે હાલો બધા જઈ. તો ફોન કરી દીધો છે ત્યાં કે મેં આવવાના છીએ અને નીકળવાનું છે. તો કયા ગામ છે? હડમતિયા, કાળુબાપુનો આશ્રમ છે ને ત્યાંથી
હણમત્યાની બાજુમાં ખારડી.
ખારડી.
કેમ કે હું ઘણા ટાઈમ પછી, આમ કેટલા ટાઈમ થયો હું નથી ગયો એ?
મને લાગે મેરેજ પછી અમે એક બે વાર ગયા હતા, પછીના ગયા જ નથી. અને મારા મામાના ઘરે તમે મને ક્યારે લઈ જાઓ?
તારા મામાના ઘરે તું કે તે દી 2 દિવસ શૂટિંગ પતી જાય.
હા તો જા.
હાલ હાથ.
હા, પછી આપણે અત્યારે પીજીના મામાના ઘરે જવાનું છે અને પછી મારા મામાના ઘરે. અને
હશે હશે પપ્પા, તું બહુ ખાટી થઈ જા પા.
નખ કાઢી નાખું.
બહુ. હેલો, એ ઉતાવળ રાખો ને, કેટલી વાર છે? હવે જો તીર્થો કપડાં પહેરે છે.
કયું પેન્ટ પહેરવું છે આ બે માંથી?
કયું પહેરવાનું બે માંથી બોલ.
ચલો, આ કે આ? આ
કયો હાથ મૂકતો?
કયું? આ આ
એવું છે. તો ભાઈ કપડાં પહેર્યા અમારે તીર્થોડાને.
ઈ મોટું છે, થોડું થોડુંક મોટું છે.
જય માતાજી તીર્થો.
જય માતાજી.
જો તો આ મારી બાનો ફોટો છે, તો કોમેન્ટ બોક્સમાં જય ઘુઘરિયાળી મેલડીમાં લખી નાખજો. કરી જાઓ તમે પણ દર્શન.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, બોલ, ફ્રાઈડે. ફ્રાઈડે.
અને બધું આવડે જ છે, પણ આને છે ને બોલવું નથી. મજા
બધું આમ જોઈએ, આમ આમ જો હુતા હુતા આપણે બોલાય મારે છે ઠોક એને જાય, ઠોક દે ઠોક દે. હું અહીં બેઠી છું બે.
નો મરે એમ તો મારે તો દડી છે. કાં પપ્પા ક્યાં મારે?
મમ્મીને કહી દે, મમ્મીને કહી દે મારે છે.
જો અમારે તીર્થ રેડી થઈને આવ્યો છે ને રોડ ઉપર જ છે. શું થયું છે ભાઈ? શું થયું? ક્યાં જાવું હે?
પૂટી પીવી છે. જો તો ભાઈ, અમારે તીર્થ મને મોજા પહેરાવે છે. પહેરાવાલ બેટા. જો દીકરો હોવો જોઈએ તો આવો ભાઈ. વાહ, લેવા દે, લાવો બેટા, હું પહેરી લઉં ભાઈ. નહીં પહેરાવ, લાવો. હા લાવો, ઓલું બીજું અંબાવો. હા, આમાં ભૂ નાખે ભાઈ તીર્થને.
નાખો એમ કે.
હા બસ એમ. અહીંયા અમારા મમ્મી ઊભા છે. મમ્મી જય માતાજી. જય માતાજી. તો એ ક્યાં કરે હો ભાઈ?
બધું પી જા.
ચલો ચલો કેતો. તો અર્જુનમાં એક વિડીયો હતો, તે અર્જુનમાં વિડીયો બનાવવા બહાર નીકળવાનો હતો. મારા મમ્મીની બધા બહાર ઊભા છે ને અમારે જો વિડીયો બનાવી નાખ્યો છે. હવે જાવું ને, હાલો હાલો હમણાં હવે તો.
તમે હાલો પછી હાલો ને. ગાડી આંકવા વાળા વાહે હોય તો અમારે પેસેન્જર ને વાહે હોય શું કામ?
વાહ, ડ્રાઈવર આપણને ગણે ને પાછી પેસેન્જર ની ગણે.
આ ફૂલ જોવો બધા, આમાં છે ને આમ આમ ખાલી ફૂલને ઝૂમ કરો, આમ તમને ગણપતિ દેખાતા હોય ને એવું લાગશે.
હા
આ ગણપતિ ફૂલ કહેવાય આને.
હા યસ, હા યસ.
જોઈ જો દેખાય ગણપતિ? આ બે કાન.
હા, તમને દેખાય ને તો મને કોમેન્ટ કરજો, બાકી મને દેખાણા.
હાલો
સારું હાલો, તો અમારા મમ્મીની બધા બહાર ઊભા છે, આપણે જઈએ હવે મામાના ઘરે. તો પવન કાળા કોટનો છે ને અમારા રિંકુની બધા આવી ગયા છે, વસ્તુ મૂકે છે ગાડીમાં. અમારે તીર્થુભાઈ જો અહીંયા આગળ હે. એ ભાઈ જય માતાજી. ઘરેથી નીકળી ગયા છે ને હવા ચેક કરવા ઉભા રહી ગયા છે ને અમારા અંદર બેઠા. તારે હવા ચેક કરાવી હતી તું?
કેમ કરે તે તું? કે હમણાં આમ કરશે.
તો ચાલુ ગાડી છે ને, સંબંધીની દુકાન હતી, નાથી નાસ્તો આપ્યો છે. નાસ્તાનો બાટો બોલા બધા આમ જો તીર્થો આમ જો ખટકી દીધું છે. મારા મમ્મીની પાછળ બધા ખાય છે. હા જો આમ જાય ધીમે ધીમે. ચાલુ ગાડીએ નાસ્તો કરવી છે. એ બમ્પર આવ્યો હતો આગળ.
હમ.
<laughs> સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બને જોઈએ છે, આગળ જઈએ.
અલા એ
હવે કઈ ખાવાનું આગળ? બપોર હવે જમવાનું કે નહીં જમવાનું? લે લે. મામાના ઘરે તો જમી લીધું, દાદાએ જમાડી દીધા, બધું કર્યું, કડક આરામ કર્યો. પછી જો દાદાની વાડી આવી આવ્યા છે. આ મારા દાદાની વાડી છે, તમે જોઈ શકો છો. અહીંથી તો ઓલો ડુંગરો દેખાય ત્યાંથી આ છેડે સુધી વાડી છે. અને રિંકુ આમાં સામે છે ને સીભડા ખાય છે, કેમ કે અહીંયા સીભડાનો બહુ હોય. અને જો સામે મારા દાદા વીણે સીભડા. એ હું ગોતા?
અહીંયા છે મોટું જો.
પેલા નથી સારું, નથી સારું.
એવું છે. દાદા કેટલા લઈ ગયા? હા, શીપડા ગોતે હે. ના નથી વેલો એલી.
આમ છે.
ક્યાં છે? એ કોકનું હશે. એક ઝીણું ઝીણું ગોત દે ને યાર રિંકુ.
જો કપાસમાં બધા ફૂલ ખરી ગયા છે.
જો નુકસાન કેટલું થયું આ ઝીણા ઝીણા ફૂલ આવે ને.
3-4 દી એક ધારો વરસાદ શરૂ રહ્યા તો બધું ફૂલડા ખરી ગયા.
એવું.
લે આમાં નાનો નાનો ભીંડો છે.
વ્યવસાય રહેવા આપણે મજા. હા, હું જોઈને કે આમ
હા,
હે શીપડા ગોતવા જાવું છે. હાલો ગોતો તારે. આ જડ્યું ચીપડું.
આ જો તો, આવા તો કેટલાય છે. જો એક અહીંયા રહ્યું, એક અહીંયા રહ્યું. આ જો, આ કોણ છે હો?
એવું છે.
સારું છે, તોડ લો.
ના ના રેવા દે ના, કેટલા તો તોડ્યા બસ, ક્યાં ખાઈને ના ખાવાને એટલે તોડીને બગાડીને ક્યાં નાખવા.
અવળું એવું જૂતું છે, અવળું એવું.
કવડું અવડું એવું જોતું હોય.
હા, મેં તો બહાર મોટું મોટો શીપડો.
આ બિયારણ હોય, બિયાર.
અવળું એવું ખાવું ગોળ દડા જેવું.
હા ક્યાં હવે ઈ બીજ ભાત બગડી ગયેલું જો તો ખરા.
આ જો મોટો શીપડો પાછળ.
બિયારણ કરવાનું હોય એવું હોય. ઓહો પવન જો ભૂક્કા કાઢે. હા ઈ હું હા
તરબૂચ છે આ. આ શું છે આ?
હા કટેટી તરબૂચ જ છે. જો શીવડા શીવડા તો વીણીને વીએ હશે નાના નાના. અમારે રિંકુ તો હવે હે આની કઈક મજા જ અલગ હે ને ખાવાની ભાઈ. હે મજા આવે ને લા?
મજા તો આવે ને જો.
તો એટલા વીણીને આયા નાના નાના, બીજા તો ગાડી મૂકી દીધા.
આ તો અડધું કાપ ને, અડધું કાપ્યું.
હે હા અડધું તો અહીંયા પડ્યું. આ જોવો તો ખરા કેવડું મોટું છે. બાટી બોલાવી દી કા. તો હવે કાળુ બાપુના આશ્રમ આવી ગયા. એની પહેલા મારા ગુરુજીના આશ્રમે પણ ગયા હતા માંડવી. અમારા મમ્મીની પાસે હાલ્યા આવે બે. અમારા તીર્થને ભાઈ અહીંયા આ છે કાળુ બાપુનો આશ્રમ. કેમ કે અંદર તો હું વિડીયો નહીં ઉતારું, કેમ કે વિડીયોની નો અલાઉડ છે, એટલા માટે હું અંદરથી નહીં ઉતારું, બહારથી તમને બતાવી દઉં. જો આ રીતનું છે. કોમેન્ટ બોક્સમાં પહેલાં તો જય મેલડીમાં લખી નાખો. નાથી હણમત્યા તો જે બાપુના દર્શન કર્યા, પ્રસાદ પણ લીધો અને હવે આવી ગયા છે કરાડવાળા મેલડીમાં. તમે જોઈ શકો છો આ કરાડવાળા મેલડીમાં એનું મંદિર આ રીતનું છે, તમે જોઈ શકો છો. બહુ મજા આવે, શાંત બધી જગ્યાએ. હર્યો ફેર્યો છું આજે. મારા માના ઘરે પણ ગયો, ખાડી મારા મામાના ઘરે, એમને પણ બ્લોગમાં મેં નથી લીધા, પણ વાડીને એવું બધું લીધું હતું. અને મારા તીર્થ જો ભાઈ સામે રમે છે અને રિંકુ અહીંયા છે. જો તો મંદિરે દર્શન કરીને વ્યાવા અમારા તીર્થ આવું કાંઈક લીધું. હું લીધું ભાઈ બતાવતો.
પપ્પા આમ જીવ નહીં થારો, હું નહીં ખાઈ જાવ બાપા તને.
અને જો અમારા રિંકુ આ ઢીંગલી લીધી.
આમ જો અડવા નથી દેતો મને, જાણું ખાઈને વિશ્વાસ નથી હું ખાઈ ગઈ હોય તો એમ.
આમ જો તો. હા પણ મમ્મી તોડ દે. સારું હાલો, હવે તો ઘરે નીકળી, હવે ક્યાંય જવાનું નથી, હવે ડાયરેક્ટલી ઘરે જવાનું. હવે ક્યાં જવું છે ભાઈ?
હવે શિહોર જાઉં.
મમ્મી ક્યાં જવું છે હવે?
નહીં, હવે શિહોર.
હવે શું ક્યાં જવું છે તારે હવે?
હવે ઘરે ઘરે
ઘરે જાવ,
ઘરે.
ઘરે જવું છે. ઢીંગલી કોની? તારી ઢીંગલી છે? તારી ઢીંગલી છે. અમારે જો તો ઘરે પહોંચી ગયા ને અમારે તીર્થ જો ભાઈ મોબાઈલ જોવો ને અમારે રિંકુ અંદર રસોઈ બનાવે છે ભાઈ. ક્યાં બના રહે હો? ખાણા ખાણા રોટી બના રહે હો? જો બસ સોરી સોરી તારી sorry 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 sorry
mummy આને કયો ને?
સોરી.
આમ જોવો તો અહીંયા મારી રોટલી વીક નાખી.
તો પણ મમ્મીને શું કહેવાની જરૂર છે?
તો અહીંયા હું લેવ તમે આવ્યા બળી ગઈ. આમ જો તોડી નાખી રોટલી, તોડ નાખી.
મમ્મી દાંત કાઢે. મેં કીધું મારી માત નો નાખે હમણાં. સારું હાલો તો જમવાનું બનાવો, જમી લઈએ. કા વાળ હરખા કરી દો. ઓ આમ ચપ્પલ જલ્દી જમવાનું બનાવજો હો ભાઈ. હા આમ શીપડા જોવા, આમ તો એટલું બધું બેઠ બેઠી ખાઈ ગયા રાંધી રાંધી. મમ્મી આ શીપડું ખાઈ ગઈ જોવું હોય તો.
થોડુંક ઓલું આવ્યું હતું, ફોલ્ડ વાળું આવ્યું હતું, કાપી નાખ્યું.
ઓ એવું છે. જો તો જમવાનો ટાઈમ થઈ ગયો ને આપણે કપડાં બદલે, કેમ કે ગરમી બહુ થતી. જો ભાજી ને એવું છે આમાં તૈયાર લાવ્યા હતા. સારું હાલો તો જમી લઈએ હવે. જો તો જમી બમીને ફ્રી થઈ ગયા છે. કપડાં બપડા ધોવાના હતા એટલે મારે નહીં હો, રિંકુને ધોવાના હતા, મૂકી નાખ્યા કેમ કે કાલ શૂટિંગમાં જવાનું છે. ને વાગ્યે તમે જોઈ શકો છો 11:30 થઈ ગયા. હવે સુઈ જવું કેમ કે વહેલા 4 વાગે નીકળવાનું. હા મારી ક્યાં કરે હો?
સુઈ જવું છે. આજ મેં એક વિડીયો જોયો, એમાં એવું હતું કે આપણે આપણા પતિને વશમાં કરવાના હોય ને તો એક મંત્ર બોલવાનો, ઓમ કંઈક સારું હતું, ઓમ ક્લીમ ક્રી, પછી જે આપણને જે વશમાં કરવા ને નામ બોલવાનું. એ યુટ્યુબ પેલા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો હતો, ફેંક હોય કે કોઈ હોય કોને ખબર, આપણે બોલવાનું છે. જોઈએ પ્રદીપ વશમાં થાય છે કે નહીં.
મને ભસ્મ કરવાની કોશિશ કરે. ભસ્મ એટલે એને કહેવાનો મિનિંગ એમ તો તો તો
વશમાં નહીં, ભૂત બોલતા આવડે છે? વશ
વશ એટલે મને ખેવાની કોશિશ કરે. હું બાબા કોઈનું ન માનું.
એટલે હું કહું ને એમ કરે એવું ઈ વિડીયોમાં હતું એવું.
એ ભૂલી જાવ, એવું ભૂલી જવાનું. એ વિડીયોમાં જ હોય, રિયાલિટી ન થાય મારી પાસે. સારું હાલો તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને હા, આની પછીનો બ્લોગ બહુ ડેન્જર આવવાનો છે, બહુ મસ્ત આવવાનો છે.
કેમ કેમ
બસ એમ કાલના શૂટિંગનો આમ મસ્ત આવશે, કેમ કે ઓલા બધા શૂટિંગને બતાવો આમ બનાવતો હોય, આમ બધા બનાવતો હોય. કાલનો બ્લોગ છે ને અલગ જ અંદાજમાં હશે.
હમણાંથી છે ને.
સારું તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં બતાવજો બધાને. જય માતા, જય દ્વારકાધીશ, બાય બાય.